નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઠ્યાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો હજી એક પટ્ટો બાકી છે મિત્રો. આ બ્લોક પછી આ બ્લોક પછી આ સાઈડ એક પટ્ટો છે આખો, અને ત્યારબાદ મિત્રો આટલી આવકની જે આ રહી તેની હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ જશે આજે. અને આ પટ્ટો બાકી છે અને હાલ
અગિયાર મારી લ્યો, અગિયાર. તારા તારા વેપારીના ફોટા લ્યો કાકા, ઈ ફોટા છે.
હા, અને જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે.
છવ્વીસ પચાસ, ત્રણ હજાર પચાસ, એકત્રીસ, એકત્રીસ, પચાસ, બત્રીસ, પચાસ, તેત્રીસ, તેત્રીસ, બત્રીસ, એકાવન, બત્રીસ, એકાવન, લોકો સાડી પત્ર આપણા ભાઈના જોગભાઈ, જોગભાઈ.
હાલો હાલો આ એક લઈ લ્યો. આ હું કરું ભાઈ આમાં?
બત્રીસો ને એકાવન બત્રીસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. રેવા મરચું છે, સુપર ક્વોલિટી છે, બત્રીસો ને એકાવન, મસ્ત ક્વોલિટી જુઓ.
એક રૂપિયામાં જોઈશે ને? હા, સિત્તાવીસ પચાસ, સિત્તાવીસ પચાસ, એટલે આ સિત્તાવીસો પચાસ રૂપિયા. હા, લઈ ગયો. પચીસો રૂપિયા, કઈ વાંધો નહીં. પચીસ, પચાસ, છવ્વીસ, છવ્વીસ, પચાસ, સિત્તાવીસ, આ સિત્તાવીસ, છવ્વીસ, એકાવન, છવ્વીસ, એકાવન, લોકો સાડી પત્ર.
છવ્વીસો ને એકાવન છવ્વીસો ને એકાવન ભાવ થયો છે મિત્રો.
હાલે તેર પચાસ,
છવ્વીસો ને એકાવન સાનિયા મરચું છે, સાઇઝમાં મીડિયમ છે, સૂકામાં સારું, સુપર સૂકામાં.
હાલો હાલો લકડી માલ છે. હાલો
ખર્ચામાં લઈ લ્યો. હા, સિત્તાવીસો રૂપિયા, સિત્તાવીસો, આ સિત્તાવીસો રૂપિયા, સિત્તાવીસ એટલે છવ્વીસ ને એકાવન, છવ્વીસો ને એકાવન લોકો ભાઈ.
હાલો હાલો
પચીસ એકાવન.
છવ્વીસ, છવ્વીસ, આ પચાસ, છવ્વીસ, પચાસ, આ છવ્વીસ ને પચાસ, યા છવ્વીસ એક, છવ્વીસ એક લોકો, છવ્વીસ એક માં.
છવ્વીસો ને એક છવ્વીસો ને એક ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચું છે છવ્વીસો ને એક. આમાં ફોરવર્ડ માલ મિક્સમાં છે અને સૂકામાં સારું છે. જો આ બે ક્વોલિટી છે મિત્રો, છવ્વીસો ને એક. અમુક ડેમેજ મરચું છે.
હાલો ત્રણ ભરી.
આ ચારસો વીસ, ચારસો વીસ મારો કંપની.
અને ઓગણત્રીસો ને એકાવન બે હજાર નવસો ને એકાવન સુપર સૂકું, બે મસ્ત ક્વોલિટી છે રહેવાની, સાઇઝમાં મીડિયમ, કલર કટમાં.
યા તેર એકાવન, ચૌદ પચાસ, ચૌદ પચાસ, ચૌદ એક, ચૌદ એક, હા, ચૌદ પચાસ, ચૌદ એકાવન, હા, પંદર, પચાસ, સોળ.
થેલી ભલ્યો તો વાંધો,
હાલે અઠાવીસ,
થેલી ભલ્યો.
પચાસ, અઠાવીસ, પચાસ, હા હા, અઠાવીસ, પચાસ, શેતાનની નજર, ઓગણત્રીસ, ઓગણત્રીસ,
હાલો હાલો લકડી માલ છે. વાહ ભાઈ વાહ.
લાખી લ્યો, બત્રીસો માં નહીં આવે. ઓગણત્રીસ, હા, અઠાવીસ એકાવન, અઠાવીસ એકાવન, અઠાવીસ એકમાં પચાસ, ઓગણત્રીસ, પચાસ, ત્રણ હજાર, ત્રણ હજાર,
હાલો હાલો સારું જ છે. હાલો અંકિતભાઈ
ત્રણ હજાર, ઓગણત્રીસ, એકાવન, સાડી પંદર,
હાલો
ઓગણત્રીસો ને એકાવન બે હજાર નવસો ને એકાવન સાનિયા મરચું છે મિત્રો, સુપર કલર કટમાં બે હજાર નવસો ને એકાવન. કલરમાં કાંઈ ન ઘટે હો મિત્રો, બે હજાર નવસો ને એકાવન. માઇનર રવા છે જ, ક્વોલિટી બહુ સારી.
પચાસ, ત્રેવીસ
નો તો નહીં હુકાઈ ગયેલાનો જોવાનું
ત્રેવીસ એટલે બાવીસ એકાવન બાવીસ એકાવન સરી.
બાવીસો ને એકાવન, બે હજાર બસો ને એકાવન. મિત્રો, સાનિયા મરચું છે ફૂલ હવા સાથે અને ફોરવર્ડ માલે મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી છે, માટી ચોટી ગયેલું મરચું છે.